નડિયાદ નગરપાલિકાના ધારાસભ્યએ કરેલ 11 રોડ રસ્તાના કામોને લઈ પંકજભાઈ દેસાઈની સ્પષ્ટતા, એક પણ રોડ તૂટ્યો નથી. સરકારના રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ દ્વારા ખૂબ સારા રોડ બન્યા છે અને તેમાં કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. આ અંગે નગરપાલિકાના સીઈઓ અને કારોબારી ચેરમેન અને ડી સહિત સાથે તમામ મુદ્દે બેઠક કરીને રસ્તાઓની જાત તપાસ કરી છે. એક પણ રોડ તૂટ્યો નથી તેમ તેઓએ જણાવ્યું હતું. નડિયાદ નગરપાલિકામાં લોકસભા ચૂંટણી પહેલા 4 માસ અગાઉ જ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા રાજ્યમાંથી મંજૂર થયેલ 20 રસ્તાઓ પૈકી 5 રસ્તાનું કામ શરૂ નથી કર્યું, ત્યારે 15 પૈકી 11 રસ્તા તો તૂટી ગયા. એ અંગેનો જે અહેવાલનો પ્રસિદ્ધ થયા છે તે પાયા વિહોણા છે. અમુક રોડ ઉપર ચાલતા સરકારી અને ખાનગી ગટરોના કામો દરમિયાન માત્ર એકાદ જ ફૂટનો રસ્તો તૂટેલો છે, એ પણ 2-3 જગ્યાએ જ છે અને તે પણ તે કામ પૂરું થતાં તેને સરફેસ પૂરી કરવામાં આવશે તેવું ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું છે.
અમે તો આજે જે પેપરમાં ગુજરાત સમાચારમાં જે છે એમાં તો 11 રસ્તા વિશે કહ્યું છે. હવે આ 11 11 રસ્તાઓ તમે અહીંથી જ મારી બાઇક પતાવી અને સીધા એ રસ્તા ઉપર જાઓ અને એ રસ્તાઓ તમે જાતે જોઈ લો અને પછી નિર્ણય કરજો. હું તો મારે જે કહેવાનું છે એ કહું છું કે આ રસ્તાઓ જે મ્યુનિસિપાલિટીમાં ફંડ સરકારમાંથી આવ્યું હતું રસ્તાઓ કરવા માટેનું, એ ફંડ ભર્યા પછી આશરે 3.5 કરોડ રૂપિયાના રસ્તાઓ બનાવ્યા અને 11 નહીં પણ ટોટલ 20 રસ્તાઓ છે. એમાંથી લગભગ 4 કે 5 રસ્તાઓ અમે બાકી રાખ્યા છે કે જેની અંદર પાણી ભરાય છે ને થોડુંક ઊંચા લેવા પડે એવા છે, તો ઊંચા લઈને ફરીથી એની કાર્પેટ કરવી પડે એવી છે, એટલે એ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે. બાકીના રસ્તાઓ પૂર્ણ થઈ ગયા છે અને આ દરેક રસ્તાઓ આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે બનાવ્યા છે. એટલે પહેલાં પહેલી વાત કહી દઉં કે ભ્રષ્ટાચારની વાત તો આવતી જ નથી, કારણ કે Road and Building Department Gujarat ગવર્મેન્ટનું department છે અને ડિપાર્ટમેન્ટ જ્યારે પોતે રસ્તા બનાવતું હોય ત્યારે એનો પોતાનો પ્લાન્ટ અને ત્યાંથી માલ તથા ડામર પણ સરકારી આપણી રિફાઇનરીમાંથી લઈ અને આ માલ અહીંયા વાપરવામાં આવતો હોય છે. અને એમાં પણ પેવરને બીજું ટ્રકને બીજા જે કંઈ સાધનો હોય બધા સરકારના ખર્ચે વાપરવાના હોય છે અને સરકારી ખર્ચે જ આ કામ થતું હોય છે અને ડિપાર્ટમેન્ટ આરએનબી ડિપાર્ટમેન્ટ પોતે બનાવતું હોય છે. એટલે બીજા કોઈ આમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર કે એવી કોઈ બાબત આવતી નથી. હવે આ રસ્તા બનાયા છે એની સરફેસ અત્યારે હું પણ જોઈ આવ્યો, તમે પણ જોઈ આવજો, એક પણ રસ્તોની કાંકરીએ ઉખડી નથી. હા, કોઈક જગ્યાએ જે પોચાણવાળી જગ્યા હશે કાં છેવાડાનો ભાગ હશે અથવા તો કોઈએ વચ્ચે ગટર લાઈન ખોદી હોય, બેસી ગઈ હોય ને એ એવા 2-3 જે ભાગો હશે, એવા નાના નાના ખાડા હશે.
એ લગભગ 3 કે 4 ખાડા છે આખા રસ્તા પર, અને અડધો ફૂટથી 1 ફૂટના પહોળા ખાડા હશે, એનાથી વધારે કંઈ છે નહીં. એટલે જે રસ્તા બન્યા છે એની ઉપર આવી કોઈ બાબત આવતી નથી, આવું મારું સ્પષ્ટપણે માનવું છે. અને અહીંયા સાથે ચીફ ઓફિસરે બેઠા છે અને કારોબારીના ચેરમેન પણ બેઠા છે. એટલે તમે જાતે જ એન્જિનિયરને લઈ અને બધા રસ્તા ઉપર તમે જોઈ લો, એક પણ રસ્તા ઉપર ખાડો છે નહીં એવો કે રસ્તો ઉખડી ગયો હોય કે કાંકરીઓ ખરી પડીને બહાર નીકળી ગયો હોય, રસ્તો આખો ધોવાણ થઈ ગયો હોય. એ હું તો કહું કે અમુક રસ્તા ઉપર 1 ફૂટથી 2 ફૂટ પાણી ભરાઈ રહે, છતાં પણ એ રસ્તાઓ નથી તૂટ્યા. એટલે હું તો આરએનબી ડિપાર્ટમેન્ટને ધન્યવાદ આપું કે એમને જે રસ્તા બનાવ્યા છે એ યોગ્યતાના ધોરણે અને ટેકનિકલ જે કંઈ એમને સ્પેસિફિકેશનો છે એના પ્રમાણે રસ્તા બનાવ્યા છે. એટલે આમાં બીજું કંઈ કહેવાનું રહેતું નથી અને આમાં ભ્રષ્ટાચાર જેવી બાબત આવતી જ નથી, કારણ કે સરકારના પૈસા મ્યુનિસિપાલિટીમાં આવે, મ્યુનિસિપાલિટીના પૈસા પાછા આરએનબી ડિપાર્ટમેન્ટમાં સરકારમાં જમા થાય, અને સરકાર જ્યારે પોતે રસ્તા કરતી હોય તો આ બધી બાબત આવતી જ નથી. એટલે આમાં કંઈ બીજું કહેવાપણું નથી. અને મને કહેતા આનંદ થાય કે મુખ્યમંત્રીશ્રીએ બીજા મુખ્ય રસ્તાઓ જે આપણને આપ્યા છે એમાં એક વાણિયાવડથી તો છેક પીપલગ સુધીનો રસ્તો પણ એમાં સમાવેશ થયેલો છે. એ સમાવ પહેલી વાર જ્યારે ટેન્ડર નીકળ્યું એ ટેન્ડર એબાવ આવવાના કારણે નામંજૂર થયું હતું, એ ફરીથી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. અને વચ્ચે ઇલેક્શન હતું એના લીધે પ્રોસિજર અટક્યો તો એ ફરી શરૂ થઈ જશે. તમે હમણાં જુઓ છો કે સ્મશાનથી કે કિડની સુધીનો પણ રસ્તો આરએનબી ડિપાર્ટમેન્ટે બનાવ્યો, તો એ પણ રસ્તો અત્યારે જોઈ શકો છો. અને સાઈડ શોલ્ડરનું કામ અત્યારે પેવિંગનું કામ ચાલી રહ્યું છે. તો આ બધાય રસ્તાઓ લગભગ અમે જ્યારે આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે જ બનાવતા હોય અને એમાં કોઈ પણ જાતનો કોન્ટ્રાક્ટર હોતો નથી નગરપાલિકાનો, એટલે બીજી કોઈ બાબત આવતી નથી.
આ ચોમાસા દરમિયાન જે બીજા કોઈ
હજુ અમારી પાસે આયોજન બાકી છે અને અમે જે કંઈ તૂટેલા અથવા જેની 3 વર્ષથી ઉપરની મુદત પૂરી થઈ ગઈ હશે અને તૂટ્યા હશે એવા રસ્તાઓનું અમે નવેસરથી રીસર્ફેસિંગ લેવાના છીએ અને એ આ ચોમાસું પૂરો થાય એટલે તરત જ અમે પહેલાં પહેલી એની કામગીરી શરૂ કરી દઈશું. પણ જે અમને જે પહેલાં નુકસાન થતું હતું અને એ પહેલાં કોન્ટ્રાક્ટર દ્વારા જે રસ્તા બનાવવામાં આવતા હતા અને જે 2-3 વર્ષની અંદર તૂટી જતા હતા, એ હવે બંધ થઈ ગયું છે, જે આરએનબી ડિપાર્ટમેન્ટ બનાવે છે એટલા માટે. એટલે હજુ જે કઈ જગ્યાએ જે જ કરવાની જરૂરિયાત હશે એના માટે ફંડ અમારી જોડે સફિશિયન્ટ પડ્યું છે. અને બીજું મને કહેતા આનંદ થાય છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે નડિયાદમાં પધારતા હોય અને આટલો મોટો ઉત્સવ 15મી ઓગસ્ટનો હોય ત્યારે સ્વાભાવિક છે કે નડિયાદની સાફ સુફીથી માંડી અને નવું નવું કરવાનું અને નવા આયોજનો કરવાના પણ ખૂબ જરૂરી બનતા હોય છે અને એ પણ થઈ રહ્યા છે અને પ્રજાની સગવડતા માટે અનેક કામો થવાના છે. અને ટૂંક સમયમાં કોર્પોરેશન તો થઈ ગઈ છે, એને ગેઝેટમાં પ્રસિદ્ધ થઈ અને આખરી કોર્પોરેશનનો ઓપ પણ અપાઈ જવાનો. એટલે આ બધી જ બાબતો છે એ સત્યથી વેગળી છે અને જે કંઈ કોઈ રસ્તા તૂટેલા બતાવશે અથવા હશે અને જેને 5 વર્ષ 4 વર્ષ ઉપર થઈ ગયા હોય તૂટેલા હશે એનું અમે રિપેરિંગ કે મેન્ટેનન્સ લેવાના જ છીએ અને એ થઈ જ જશે રસ્તાઓ. પણ અત્યારે જે બાબત છે 20 રસ્તાઓ પૈકીની મેં કહ્યું એમ 5 રસ્તા હજુ બનાયા નથી અને બાકીના 15 રસ્તાઓમાં એકે જગ્યાએ કોઈ એવો મોટો બનાવ નથી બન્યો કે જે એનો ચોપડેલો માલ ઉખડી ગયો.
જો વાત કરવા જઈએ તો જે રીતે જે સિટી એરિયામાં જે રસ્તાઓ બનાવ્યા છે 2 વર્ષ દરમિયાન, તો ભાવસારવાડ છે, જૂની જે બીએલ ભટ્ટની હોસ્પિટલ છે ત્યાં આગળ જે રસ્તાઓ અત્યારે બિસ્માર જોવા મળી રહ્યા છે તે વિશે શું કહેશો? જે જૂના રસ્તાઓ છે સર.
2 વર્ષ પહેલાના નહીં હોય, જે હશે એ કોન્ટ્રાક્ટરની ટાઈમ મર્યાદા પૂરી થઈ ગઈ હોય એના પહેલાના હશે અને એના કારણે જે રિપેરિંગ કરવાનું થતું હશે, એટલે અત્યારે ચોમાસું ચાલુ છે એટલે અત્યારે અમે નહીં કરી શકીએ, પણ ચોમાસા પછી એનું તાત્કાલિક સિમેન્ટ કોન્ક્રીટના રસ્તાઓનું રિપેરિંગ અમે કરી દેવાના છે.
સર, અમદાવાદ બજાર police ચોકીથી નટપુર બેંક સુધીનો રસ્તો ડામરનો જે બનાવ્યો છે તે અત્યારે જે રસ્તો છે તે જર્જરિત છે. જે ખાસ વાત કરીએ તો બેંક ઓફ બરોડા પાસે, રાજકિરાણ ચેમ્બર પાસે.
કોક કોક જગ્યાએ કોક એવી જગ્યા હોય ત્યાં તૂટ્યો હોય તો એને મેન્ટેન કરવામાં આવે અને એ તો મેન્ટેન કરે. બીજું, અંદરના જે રસ્તાઓ છે એ છાપરાઓના નરિયા ઉપરથી અને છાપરાઓ ઉપરથી જે પાણી પડે અને એના ઝટુડા પડે, એટલે એક જ જગ્યાએ જે હોય એક જ જગ્યાએ પડે એના કારણે અમુક જગ્યાએ ડામરના રસ્તા હોય તો એનો માલ ઉઘડે, એ સ્વાભાવિક વાત છે અને સાચી વાત હશે. પણ એને લીધે થઈ અને તમે એવું કહો કે આ 3.5 કરોડ રૂપિયાના બધા રસ્તાઓનું ધોવાણ થઈ ગયું, અથવા તો એ પૈકીનો કોઈ હોય તો તમે અમને બતાવો. બાકી જૂના રસ્તાઓ છે એનું તો મેં પહેલા જ તમને કહી દીધું અને એ પ્રમાણે કામગીરી થવાની.
ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા નગરપાલિકાને આ અંગે તાત્કાલિક તપાસ કરવા જણાવતા ચીફ ઓફિસર ટીમ સાથે તપાસમાં નીકળ્યા હતા, જેમાં માત્ર ગટરોના જ્યાં કામો થયા હતા ત્યાં જ રોડ ઉપર ખાડા જોવા મળ્યા હતા, જે ગુણવત્તાને લઈને નહીં પણ ચાલુ કામગીરીને કારણે એકાદ ફૂટના નાના ખાડામાં દેખાઈ આવ્યા હતા, જે રોડ સરફેસ કરવા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજે 11 જેટલા જે રસ્તાઓની વાત અત્યારના ન્યૂઝપેપરમાં આવી છે, એ અન્વયે જણાવું કે આ બધા જ રસ્તાઓ જે છે એ નગરપાલિકાની ગ્રાન્ટ છે અને નગરપાલિકાની ગ્રાન્ટ હોવા છતાં નગરપાલિકાએ સારા કામગીરી થઈ શકે એ માટે આરએનબી ડિપાર્ટમેન્ટને આ કામ સોંપેલું છે અને આરએનબી ડિપાર્ટમેન્ટ પોતાના પ્લાન્ટ દ્વારા એ કામગીરી કરાવે છે. અને આરએનબી ડિપાર્ટમેન્ટ પણ કોન્ટ્રાક્ટર થ્રુ નહીં, પરંતુ પોતાના ડિપાર્ટમેન્ટ વર્ક તરીકે એ કામગીરી કરાવે છે, જેથી કરીને ખૂબ જ રસ્તાઓ સારા થાય અને ખરાબ તૂટે નહીં, કોન્ટ્રાક્ટરમાં વચમાં આવે નહીં, એટલા માટે થઈને અમે આ કામગીરી વ્યવસ્થિત થાય એટલા માટે આરએનબીને સોંપેલ છે. હાલમાં જે ન્યૂઝ છે એ પૈકીના 5 રસ્તા હજી બનાવવાના બાકી છે, એમાં એમના પણ કેટલાક ફોટા છે. એ ઉપરાંત એ રસ્તાઓ પણ અમે ચોમાસું પૂરું થયા પછી નવેસરથી બનાવવાના છીએ અને જે બીજા પણ જે કોઈ રસ્તા હશે એ પણ અમે નવા બનાવવાના છીએ. હાલમાં જે ફોટા આવે છે એ જે માનો કે રસ્તા આરએનબી બનાવ્યા છે, પરંતુ ખરાબ કોને થયા કહેવાય કે જેમાં આખી સરફેસ ખરાબ થઈ ગઈ હોય તો એ રસ્તાને ખરાબ થયા કહેવાય. પરંતુ જે જગ્યાએ કોઈક એવી પણ જગ્યા હોય કે જ્યાં પાણી બ્લોકેટ થતું હોય તો એવામાં ચોમાસામાં થોડોક પ્રોબ્લેમ થાય તો એ તો બહુ માઇનર પ્રોબ્લેમ છે. બે બે ફૂટના જે નાના ખાબોચિયા ભરાતા હોય રાઈટ સાઈડના કોર્નર ઉપર ગોળાઈમાં, એવી જગ્યાઓ હોય છે અને એ આપણે મેન્ટેનન્સમાં આરએનબી દ્વારા રિપેરિંગ થઈ જતું હોય છે. અને એક બે જગ્યા એવી છે કે જેમાં ભૂગર્ભ ગટરમાં જ્યારે પ્રોબ્લેમ થયો હોય અને એને રિપેરિંગ કરવાની જરૂરિયાત પડી હોય, ઇવન આપણે જે નવા રસ્તા બનાવીએ એટલે વચ્ચેના જે ભૂગર્ભ ગટરની જે ઢાંકણાઓ છે એને પણ આપણે ઉચકતા હોઈએ છીએ, તો એ બધાના આની અંદર ઉલ્લેખ કરેલ છે જે યોગ્ય નથી.
નડિયાદ નગરપાલિકા દ્વારા સરકારના રોડ એન્ડ બિલ્ડિંગ સ્ટેટ વિભાગને શહેરના વિવિધ વિસ્તારમાં નવા રોડ બનાવવા કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં સમતા પાર્ટી પ્લોટથી નીલકંઠ મહાદેવ મંદિર સુધી, નીલકંઠ મહાદેવથી સાંઈબાબા મંદિર, સાંઈબાબા મંદિરથી માઈમાતા મંદિર સુધી, ડેરી રોડથી કાળકા માતાના મંદિર સુધી, યોગીનગર સોસાયટીથી મેઘનગર તળાવ, પાર્સ ફ્લેટથી હસ્તિનાપુરી સોસાયટી, અજયભાઈની ઓફિસથી પવનચક્કી રોડ, ત્રિલોક સોસાયટીથી ઓમ પાર્ક સેન્ટ્રલ બેંકથી ત્રીજી સોસાયટી, ગ્લોબ સિનેમાથી રબારીવાસ, ગીતાનગર સોસાયટીથી વીકેવી રોડ સહિત કુલ 15 જેટલા રસ્તાનું કામ 2.83 કરોડના ખર્ચે કરવામાં આવ્યું હતું, જે રસ્તાઓ ચોમાસું પાણી ભરાવા છતાં તૂટ્યા નથી અને સ્ટેટ રોડ વિભાગે કામ ગુણવત્તાવાળું કર્યું હોય હાલમાં આ પ્રકારનું કોઈ સમસ્યા જણાઈ આવી નથી.